एक फौजी के रुतबे से बड़ा कोई और रुतबा नहीं होता।
અને હું વિનંતી કરું કે આપણને આ પ્રસંગને અનુરૂપ બે શબ્દો બોલે.
कोई धर्म नहीं।
સૌને નમસ્કાર. આજ રોજ 15મી ઓગસ્ટ સ્વતંત્ર દિવસ આજે ઉજવવા જઈ રહ્યા છે, ત્યારે આપણો 79મો સ્વતંત્ર દિવસ છે. આપણો દેશ 15મી ઓગસ્ટ 1947ના દિવસે આઝાદ થયો હતો. એના ભાગરૂપે આ શાળાના સ્ટાફગણ, ગામમાંથી પધારેલા વડીલો, મિત્રો, ભાઈઓ, બહેનો અને આ શાળાના નાના નાના ભૂલકાઓ, આજે આખા ભારત
પછી 9, 10, 11 તો જાણે એ પણ મોટા થઈ ગયા હોય. એટલા મોટા તો નાના એવું શરમ આવે એવી વાત છે અમુક તો. એટલે થોડુંક મા બાપે પણ ધ્યાન આપવું જરૂરી છે. હવે ચોકલેટો આપણે છોકરાઓ લઈ આવો અને ચોકલેટો લઈ અને આપણે અંદર બેસી જે આપણા બાળકો છે ભરતભાઈ આપણે ત્યાં બેસાડવાના છે. જે 102 છે, અહીંયા આપણે નામ છે એ પૂરતી જ ડીશો લાયા છે, બરાબર? એટલે કદાચ નામ નહીં હોય, નાનું ભાઈ બહેન આવ્યું હશે, બેસાડજો જોડે, વાંધો નહીં. પણ ડીશ આપણે જે શાળામાં 102 બાળકો છે એમને જ મળશે હો.
हाथ धर के बैठने से क्या भला कुछ होता है? लकीरों को दिखा क्या
एक तेरा नाम है साचा, मन मेरी आन पाचा, बस नाम तेरा माँ।